ઇન્સ્ટાગ્રામ આઈડીમાં હથિયાર સાથે વિડીયો વાયરલ કરનાર ઈસમોને કુંભારવાડા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમી એકતા જળવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ કોઈ ઘાતક હથિયાર લઈને જાહેર રસ્તા ઉપર નીકળે નહીં કે ઉપયોગ ન કરે તે સારું અવારનવાર સૂચનાઓ આપવામાં આવેલ અને જાહેર સલામતી જળવાઈ રહે તે સારું મહેરબાન પોલીસ કમિશનર સાહેબનાઓના વખતો વખતે જાહેરનામું બહાર પાડેલ હોય અને આજ રોજ તારીખ 4/10/2025ના રોજ ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર હથિયાર સાથેનો વિડીયો વાયરલ કરેલ હોય, જેની તપાસ સારું પોલીસ ઇન્સ્પેક્ટર એજે પાંડવ, કુંભારવાડા પોલીસ સ્ટેશન નાઓની સીધી દોરવણી હેઠળ કુંભારવાડા સ્ટાફના માણસોએ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ કરનાર ઈસમો વારસિયા વીમા દવાખાના પાછળ પોતાના ઘરે હાજર છે, જે આધારે સદર ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. ઝડપાયેલ ઈસમોમાં જસપાલસિંહ માયાસિંહ દુધાણી તથા સુરજસિંહ માયાસિંહ દુધાણી સામેલ છે. આરોપીઓ પાસેથી પોલીસે એક લોખંડની તલવાર જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.